સુરતમાં રામ નવમીની ની ઉત્સાહભેર ઉજવણી કર્યા હતી ત્યારે અડાચન આવેલ રામ મંદિરે અગિયારસો કરોડ રામ નામ જાપ લખેલી બુક મુકાઈ હતી તો હજારો ભક્તો વર્ષોથી રામ નામ જાપ લખે છે અને તે તમામ રામ નામ જાપ અહીં એક જ સ્થળે એકત્રિત કરાય છે સુરતમાં હસોલ્લા સાથે રામ નવમીની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સુરતના અડાચન ખાતે આવેલ રામ મંદિરે અનોખી ઉજવણી કર્યા હતી અગિયારસો કરોડ રામ નામ જાપ લખેલી બુક આ મંદિરમાં મુકવામાં આવી છે જ્યાં હજારો ભક્તો વર્ષોથી

અને આ મંદિરની સ્થાપના થઈ છે બે હજાર આઠમાં જે રામજી મંદિર છે તેની વાત કરું છું એની સ્થાપના બે હજાર આઠમાં થઈ છે અને અહીંયા આજ મેદાન પર રામ નામ મંદિર પણ છે અહીંયા તમે જોઈ શકો છો કે અગિયારસો કરોડ રામ નામ ફક્ત મૂકવામાં આવ્યા છે ફક્ત એની પુસ્તિકા બધાને અહીંયાથી વેચવામાં આવી અલગ અલગ જગ્યાએ પુસ્તિકાઓનું વિતરણ થયું લોકોએ નામ રામ નામ લખ્યું છે અને એ પછી અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે અહીંયા તમે વિશ્વ શાંતિ સ્તંભ જોઈ શકો છો જે પંચદાતનો બનેલો છે અને વિશ્વમાં શાંતિ બની રહે એના માટે અહીંયા વિશ્વ શાંતિ કલ્યાણ સ્તંભ પણ આપણે ઉભો કર્યો છે અને અહીંયા કોઈ મૂર્તિ નથી આ મંદિરમાં અને આપણું જે મુખ્ય જૂનું મંદિર છે ત્યાં રામ નામની આપણે રામ ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે આ લોકો ક્યાં કેટલી દર્શન કરવા આવે છે શું વિશેષતા છે ખાસ કરીને લોકોને આ મંદિર પાસે મંદિરમાં આવવું પડે છે અને આ જે રામનામ મંદિર છે ત્યાં લોકો દૂર દૂર થી આવે છે તેનું કારણ એ છે કે લોકો ઘણા પુસ્તિકાઓ લખે પછી ક્યાં વિસર્જન કરવું તેમને ખબર હોય એના માટે હેતુથી આપણે અહીંયા એકસો આઠ પ્રદક્ષિણાનું નું મહત્વ છે આમ તો તમે કોઈ પણ એક પણ પ્રદક્ષિણા કરો ભગવાનની તો ભગવાન સ્વીકાર કરે છે પણ જેટલી વધારે પ્રદક્ષિણા થાય તેટલું સારું કહેવાય એટલે અહીંયા પ્રદક્ષિણા માર્ગ પણ બનાવ્યો છે અંદર આવવાની તો બધાને મનાય છે પણ બહારથી લોકો પ્રદક્ષિણા કરે અને એટલા માટે વધારવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવે છે આ રામ નામ લખવા માટે કેટલા સમય લાગ્યો કરોડ જે રામ નામ લખ્યા છે એના તો ઘણાથી આપણે વર્ષ બે વર્ષ પેલા ચોપડી વેચવાનું શરૂ થઈ ગયું હતું અને આજે પણ હજુ વિતરણ ચાલુ જ છે કોઈને કદાચ લખવાની ઈચ્છા હોય તો અહીંયા પુસ્તિકાઓ મળે છે સાથે પેન પણ મળે છે તો હજુ લખવાનું ચાલુ જ છે